તમારો આત્માનું જે પણ કંઈ કર્તવ્ય છે ને એ તમે ભૂલી જાઓ છો. એટલા માટે તમારું કર્તવ્ય તમને યાદ અપાવવા માટે હું ચામુંડા સ્વયં આવી છું.
રામ રામ માળી રામ રામ.
તમારું સત્ય કર્તવ્ય શું છે? પણ મનુષ્યના મનમાં કપટ ભાવના હોય, આવી લાલચ હોય કોઈ દેવી શક્તિ પાસેથી કોઈ કાર્ય કરાવવા માટે, તો એવી રીતે દેવી શક્તિ તમારા કાર્ય નહીં કરે. તમે કોઈ દેવી શક્તિ કે કોઈ ભગવાનને તમે ચલાવતા નથી, મનુષ્ય કોઈ ચલાવતું નથી. ભગવાન, માતાજી, દેવી શક્તિ, પરમાત્મા એ તમને ચલાવે છે. એટલા માટે આ સૃષ્ટિમાં તમને અહીંયા મોકલા છે. શું કામ? કે તમે સત્યને ઓળખી શકો. હું ચંડમુંડને હરનારી, હું ભરૂચ ધામવાળી, એવી મારી ચામુંડાના ખૂબ રામ છે. હા,
રામ રામ માળી.
રામ રામ માળી, રામ રામ.
આવેલા સર્વ ભાવિકોને મારી ચામુંડાના ખૂબ રામ છે. એક શ્લોકથી હું માતા શરૂઆત કરીશ અને તમારે તમારાથી થાય ને એટલી તમારી કુળદેવીની સેવા કરજો, તમારાથી થાય એટલી ભક્તિ કરજો. પણ ખાસ કે આજથી હું માતા તમને કંઈક જ્ઞાન આપીશ, કંઈક સત્યનો રસ્તો બતાવીશ, કંઈક સત્યનો માર્ગ બતાવીશ. જો તમે એના પર અમલ કરશો, તમે એનું અનુસરણ કરશો, તો તમને સો ટકા સફળતા મળશે. આજ હું માતા એક શ્લોકથી શરૂઆત કરીશ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. અર્થાત કે જે આદ્ય શક્તિ છે, જે દેવી શક્તિ છે, એ બધા જ જીવોમાં, આ સૃષ્ટિમાં, આ પ્રકૃતિમાં, આ પર્યાવરણમાં શક્તિના રૂપમાં સ્થિત છે. આ પ્રકૃતિમાં, આ સૃષ્ટિમાં, જીવજંતુમાં, પશુ પક્ષીમાં, પ્રાણીઓમાં, મનુષ્યમાં એ શક્તિના રૂપે સ્થિત છે. અને એવી દેવી શક્તિને, એવી આદ્ય શક્તિને નમન કરવાનું. તો ખાસ કે આજ થોડું તમને ભક્તિ વિશે થોડું જ્ઞાન આપીશ.
જો તમે સાચી ભક્તિ કરશો ને તો તમે દેવી શક્તિના કૃપા હેઠળ પહોંચી શકશો. ખાસ પણ તમને સત્ય ખબર પડવી જોઈએ. તમારી અંદર જેટલી સત્યતા હશે ને, મનુષ્ય સત્યવાન બની જાય તો મનુષ્યને કશું જ નડતું નથી, મનુષ્યને કોઈ દુઃખ નથી. પણ મનુષ્ય આજ સત્યવાન નથી. શું કામ? કારણ કે તમારી આજુબાજુના કેટલાક વિકારો દુઃખના કારણ બનતા હોય. કારણ કે તમારા ઉપર વિકાર કાર્ય કરી જાય છે. તમારા ઉપર કોઈ પણ આવી કોઈ પણ તામસિક ઉર્જા કહેવાય ને, નકારાત્મક ઉર્જા કહેવાય, એવા બધા મનુષ્યના ઉપર, બધાના મન ઉપર, બધાના મસ્તિષ્ક ઉપર એ કાબુ કરી જાય. જ્યારે કાબુ કરી જાય ને ત્યારે તમે દેવી શક્તિની ભક્તિ કરવાની ઈચ્છા પણ ના કરી શકો. કેમ? કારણ કે એટલી નકારાત્મક ઉર્જા હોય ને એના કારણે. પણ તમારા પાસે જ્ઞાન હોય તો, તમારી પાસે સમજણ હોય તો તો તમે સમજી શકો. એટલા માટે જ્ઞાનનું મહત્વ છે કે તમે જેટલા જ્ઞાન પ્રાપ્ત કરશો ને, જેટલા તમે જ્ઞાની બનશો, એટલું આ દેવી શક્તિને તમે સમજી શકશો. અન્યથા મારી વાત કોઈ પણ મનુષ્ય હોય, આજ દેવી શક્તિને તમે જે સમજો છો એટલું સહેલું નથી. કારણ કે દેવી શક્તિ કે કોઈ ભગવાન હોય કે પછી પરમાત્મા હોય, જ્યારે એમને પ્રાપ્ત કરવા હોય ને ત્યારે કેટલું ત્યાગ કરવું પડતું હોય એક મનુષ્યએ, ત્યારે કોઈ દેવી શક્તિ કે કોઈ ભગવાનની કૃપા મળે તમને. ભક્તિ તો બધા જ મનુષ્ય કરે છે, પણ તમે કોની ભક્તિ કરો ને એનું મહત્વ છે. તમારું કર્તવ્ય શું છે એનું મહત્વ છે. કારણ કે બધા અલગ અલગ મનુષ્ય હોય ને, તો તમે કોણ છો? તમે મનુષ્યની યોની ભલે લીધી હોય, પણ તમે કોણ છો? તમે એક પરમાત્માના અંશ છો, બરાબર? તમને બધાને કંઈક ને કંઈક કર્તવ્ય સોંપ્યું જ હોય, એટલા માટે તમે આવ્યા હોય અને તમારું કર્મ કરતા હોય અને કર્મ ભોગવીને તમારે કંઈક મુક્તિ મેળવવાની હોય, આ તમારું કર્તવ્ય હોય, આ તમારું એક લક્ષ્ય હોય, બરાબર? પણ મનુષ્યના લક્ષ્ય આ શરીર, તમારી પાસે શરીર છે ને મનુષ્યનું, એના કારણે તમારો આત્માનું જે પણ કંઈક કર્તવ્ય છે ને એ તમે ભૂલી જાઓ છો. એટલા માટે તમારું કર્તવ્ય તમને યાદ અપાવવા માટે હું ચામુંડા સ્વયં આવી છું.
રામ રામ માળી રામ રામ.
તમારું સત્ય કર્તવ્ય શું છે? તમારું કર્તવ્યને ઓળખો. કારણ કે પોતાની આત્માના સાક્ષાત્કાર કરવા હોય ને ત્યારે પહેલાના સમયમાં કોઈ ઋષિ મુનિ હોય અથવા કોઈ પણ કોઈ પણ ઋષિ મુનિ અથવા કોઈ પણ મનુષ્ય હોય, તો જ્યારે બહુ તપ કરે ને ત્યારે કદાચ એમને પોતાના આત્માના સાક્ષાત્કાર થાય. એમને કોઈ મનુષ્યને થતા નથી.
સમર્પિત થવું પડે ભગવાન પરમાત્માને કે ભગવાન તને સમર્પણ કરું છું એમ. જ્યારે એવું સમર્પણનો ભાવ આવી જાય ને તમારી અંદર, ભાવનાનું મહત્વ છે. કેમ? ભક્તિ ભાવનું મહત્વ શું છે? તમારી અંદર ભાવનો ગુણ હોય ને, ભાવ, ભાવના, તો એક ભાવનાનો ગુણનું મહત્વ શું છે કે પથ્થરમાં તમને ભગવાનનો ભાવ હોય ને, તો એ પથ્થરમાં જ બેઠો છે એ ભગવાન. એ ભાવનાનું મહત્વ છે. તમે મૂર્તિમાં પૂજા કરતા હોય ને બધા મનુષ્ય, તે મૂર્તિમાં જ બેઠા છે ભગવાન. કેમ? તમારો ભાવ છે ત્યાં એટલા માટે. નહીં તો કોઈ દેવી શક્તિ કે કોઈ ભગવાન હોય ને, એ તો ખાલી ચેતના સ્વરૂપે કહેવાય, ઉર્જા સ્વરૂપે કહેવાય. એનું કોઈ નામ અથવા કોઈ પણ એનો આકાર કદ નથી. એને ઓળખી લો. એનું નામ નથી, એનું કદ નથી કે એનો આકાર નથી. એ તો ચેતના સ્વરૂપે હોય, એક અંશ સ્વરૂપે હોય. જેમ તમે બધા અંશ છો ને પરમાત્માના. કોણ છે પરમાત્મા? કોણે જોયો છે પરમાત્માને? કોઈ જોયો છે? નથી જોયો. પરમાત્મા સર્વજ્ઞ છે, શક્તિશાળી છે, સર્વોપરી છે અને પરમ સત્ય છે. મનુષ્યનો આત્મા એ અજર અમર છે. તમારો આત્મા, તમારો આત્મા સુખ દુઃખથી પરે છે, જીવન મરણથી પરે છે. ના તો એ જન્મ લેતો, ના તો એની મૃત્યુ થતી. એ તમારો આત્મા, તમારા શરીરની મૃત્યુ થશે, તમારી આત્માની નહીં થાય. વ્યક્તિ શાશ્વત નથી કે વ્યક્તિ એ શાશ્વત નથી. શાશ્વત કોણ છે? તો તમારું વ્યક્તિગત, મનુષ્યનું વ્યક્તિગત હોય ને એ શાશ્વત હોય. વ્યક્તિનું મહત્વ નથી. એટલા માટે જેમ મેં ચામુંડા છું, આજે તમને આવી રીતે જ્ઞાન આપું છું, આવી રીતે સમજણ આપું છું, તો મારા પછી કોઈ બીજી દેવી શક્તિ હશે, કોઈ મહાકાળી માતા તમને જ્ઞાન આપશે. તો જ્ઞાનનું પ્રસરણ તો આમ ચાલતું જ રહેશે, એ શાશ્વત છે. એટલા માટે એટલા માટે નામનું મહત્વ નથી કે કોણ તમને જ્ઞાન આપે છે એનું મહત્વ નથી. એટલે ખાસ પરમાત્મા એ બધા અંદર છે, બધા મનુષ્યની અંદર છે પરમાત્માનો વાસ. કણ કણમાં ભગવાન છે, કણ કણમાં પરમાત્મા છે. એને ઓળખી લો. જ્યારે લગીને તમે પરમાત્માને ઓળખવાનો, એને સમજવાનો પ્રયત્ન નહીં કરો ને, ત્યારે લગીને તમને પોતાના પરમ સત્ય સુધીને પહોંચવાનો કોઈ રસ્તો નહીં મળે. તમને સાચું માર્ગદર્શન જોઈતું હોય તો તમે કોઈ પણ દેવી શક્તિનો, મારા જેવી કોઈ દેવી શક્તિ હોય ને એને પૂછી લો. આજ બધા દેવી શક્તિને પૂછતા હોય, તમારા ઘરમાં તમે કુળદેવીનો દીવો કરતા હોય તો તમારા મનમાં કંઈક ને કંઈક ઈચ્છા હશે કે મારી આવી ઈચ્છા પૂરી થઈ જાય. બધા મનુષ્યની અંદર કંઈક ને કંઈક ઈચ્છા હોય જ, કોઈ દેવી શક્તિ પાસે કે કોઈ ભગવાન પાસે, કે આ દેવી શક્તિ પાસે જઈએ તો અમારા દુઃખનું કંઈ નિવારણ આવે.
આ ભગવાન પાસે જઈશું તો અમને કંઈક અમારી ઈચ્છાની પૂર્તિ થશે, એવી રીતે તમે કોઈ દેવી શક્તિ કે કોઈ ભગવાન પાસે જતા હોય, પણ તમારી ઈચ્છાનો તમારી ઈચ્છા એ કોઈ દિવસ પૂરી નહીં થાય. કેમ? કારણ કે તમારી એક ઈચ્છા પૂરી થશે ને તો બીજી ઈચ્છા તમે જાગૃત કરશો તમારા અંદર. એટલા માટે તમારી ઈચ્છાને તમારી ઈચ્છાથી પરે જતા શીખો, ઈચ્છાથી ઉપર જતા શીખો. કેમ? કારણ કે ઈચ્છા ઈચ્છા રાખવી હોય ને તો ભગવાનની પ્રાપ્તિની રાખજો કે ભગવાન તારી પ્રાપ્તિ કરવા માટે મેં ઈચ્છા રાખું છું, તે એવી ઈચ્છા રાખજો કે તમને ભગવાન સુધીને પહોંચાડે. પણ મનુષ્યના મનમાં કપટ ભાવના હોય, આવી લાલચ હોય કોઈ દેવી શક્તિ પાસેથી કોઈ કાર્ય કરાવવા માટે, તો એવી રીતે દેવી શક્તિ તમારા કાર્ય નહીં કરે. કારણ કે તમે કોઈ દેવી શક્તિ કે કોઈ ભગવાનને તમે ચલાવતા નથી, મનુષ્ય કોઈ ચલાવતું નથી. ભગવાન, માતાજી, દેવી શક્તિ, પરમાત્મા એ તમને ચલાવે છે. એટલા માટે આ સૃષ્ટિમાં તમને અહીંયા મોકલા છે. શું કામ? ભગવાને મોકલા, તમે સ્વયં આયા નથી ને, ભગવાને મોકલ્યા તમને. શું કામ? કે તમે સત્યને ઓળખી શકો, તમારા કર્મનો, તમારા કર્મના ચક્રનો કંઈક ને કંઈક તમે હિસાબ આપી શકો એને, અને મારા ભગવાન, મારા પરમાત્મા મુક્તિ સુધી તમે પહોંચી શકો એની પાસે. એટલા માટે તમે આયા હોય તમારા કર્મના બંધનના કારણે. આજ કોઈ મનુષ્ય કોઈ બીજા મનુષ્યને મળે ને તો કંઈક ને કંઈક તમારા કર્મનું બંધન હોય એના કારણે. તો કર્મના બંધનથી મુક્ત થવું હોય ને તો એના માટે તમારે ભક્તિ કરવી પડશે. જો આવા જન્મ ના લેવા હોય ને, ચોરાસી લાખ યોની ના ભોગવવી હોય ને, તો પોતાને જાગૃત કરી લો, સ્વયં પોતાને જાગૃત કરો અને ભક્તિમાં એક પગ મૂકો તમારો. ભક્તિમાં કોણ પગ મૂકી શકે? કે જે તમારી અંદર સહન શક્તિ હોય ને તો ભક્તિમાં પગ મૂકજો. કેમ? કારણ કે સહન શક્તિ રાખવી પડે ભક્તિ કરતા હોય ને તો. ચાર વ્યક્તિ, ચાર મનુષ્ય તમને કોઈ આવીને કહી જાય કે તું ખોટું કરે છે, તો આવું ના કરાય કોઈ દિવસ, પણ એની સહન શક્તિ રાખતા હોય ને તો જ તમે ભક્તિ કરી શકો. કારણ કે ભક્તિ કરો ને તમે કોઈ પણ ભક્તિ કરો તો એમાં તમારી પરીક્ષા થાય, એ પરીક્ષામાં પાર કરવું પડે.
પરીક્ષા તમારી હંમેશા લેવાતી જ હોય. તમે નાની મોટી કંઈક ને કંઈક ખોટા કર્મ કે ખોટા ભૂલ થતી જ હોય તમારાથી, પણ એ ભૂલથી, એ કર્મથી શીખવાનું. જેટલું તમે શીખશો ને, જેમ કે આજના મનુષ્ય મોહ માયા હોય ને, તો માયા દેવી કહેવાય. કોણ કહેવાય? માયા દેવી છે. તો આજના મનુષ્ય એ માયાને શું સમજે છે? કે તો માયા કહેવાય, એ તો આપણી દુશ્મન છે કે આપણને ભક્તિ નથી કરવા દેતી. તમારામાં અંદર, તમારા મનની અંદર તો આવા જ ભાવના હોય ને, પણ એ માયા તમને કેટલા પણ કઠિન સમયમાં એ જ માયા તમને શક્તિશાળી બનાવે છે દિવસે દિવસે. કેમ તમને શક્તિશાળી બનાવે છે? એનું મુખ્ય કારણ શું ખબર? કે તમે જેટલી જેટલી ભૂલ કરશો, જેટલા જેટલા ખોટા કર્મ કરશો ને, ત્યાંથી કંઈક ને કંઈક નાની મોટી તમે શીખ લેશો. એ શીખ તમારા જીવનમાં તમે જ્યારે કેળવતા શીખશો ને, ત્યારે એ માયાથી પરે જતા તમે શીખશો. પણ એ જ માયાને તમારી દુશ્મન ના ગણશો, એને એક દેવી તરીકે સમજો કે એ તમને કંઈક શીખવાડવા માટે આવે છે. એનાથી શીખ કેળવો અને એમાંથી ઉપર ઉઠતા શીખો. સુખ દુઃખથી ઉપર ઉઠતા શીખો તમે. સુખ દુઃખ તો બધાના જ જીવનમાં છે ને, બધા જ મનુષ્ય આજ સુખ દુઃખમાં જ છે, પણ એનાથી ઉપર ઉઠતા શીખો. અને ઉપર ક્યારે ઉઠશો તમે? કે જ્યારે પરમાત્માને પ્રાપ્ત કરશો ત્યારે, જ્યારે પરમાત્માને કંઈક તમે સમજશો ત્યારે. કારણ કે પરમાત્મા એ પરમ સુખનું કારણ છે, આજ કોઈ મનુષ્યને ખબર નથી. એ જ પરમ આનંદનું કારણ છે, એ તમને ખબર નથી. આજ તમે નાનું મોટું સુખ માટે આજ ભાગો છો, પણ જે ભગવાનને તમે સમર્પિત કરી દેશો ને, તો એ તમારા માટે પરમ આનંદ લઈને આવશે. તો નાનું મોટું સુખ દુઃખ તો ચાલશે જ, પણ તમારી વિચારસરણી, તમારા મસ્તિષ્કમાં તમારા જે પણ કંઈ વિચારો આવે ને, એનાથી થોડા ઉપર ઉઠતા શીખો. જેટલા તમે ઉપર ઉઠશો ને, એટલી તમારી દેવી શક્તિ તમારું સારું કરશે, તમારું કાર્ય કરશે.